આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય આપતું 350 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. વિધાનસભા ગૃહમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે આ રાહત પેકેજની જાહેરાત કરી છે. કેટલાક જિલ્લામાં ગત જુલાઈ માસ દરમિયાન વરસેલા વરસાદના પરિણામે પાકોને વ્યાપક નુકસાન થયું હતું. રાજ્યના 45 તાલુકાઓના 4,06,892 હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત થયો હતો. આ અસરગ્રસ્ત વિસ્તારના આશરે 1,50,000થી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. અસરગ્રસ્ત ખેડૂતોને સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડના ધારાધોરણ મુજબ પાક નુકસાની માટે સહાય અપાશે, જેમાં ખરીફ બિનપિયત ખેતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે 11,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. જ્યારે પિયત પાકોના 33% કે તેથી વધુ નુકસાન માટે 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. આ ઉપરાંત બહુવર્ષાયુ બાગાયતી પાકોના 33% કે તેથી વધુ નુકસાન માટે 22,500 પ્રતિ હેક્ટર લેખે મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. રાજ્ય સહિત દેશભરમાં પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. રાષ્ટ્રીય અવકાશ દિવસની આ વર્ષની થીમ છે ચંદ્રમાને સ્પર્શ કરતા જીવનને સ્પર્શ કરવો, ભારતની અવકાશ ગાથા. ઉલ્લેખનીય છે કે 23 ઓગસ્ટ 2023એ ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ચંદ્રયાન 3નું સોફ્ટ લેન્ડિંગ કરીને ભારતે ઇતિહાસ રચ્યો હતો, જેની ઉજવણીના ભાગરૂપે આજે પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તારીખ 25 ઓગસ્ટ રવિવારે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમ દ્વારા પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની માસિક કડીનો આ 113મો એપિસોડ હશે. આ કાર્યક્રમ આપ આકાશવાણી, દૂરદર્શન, AIR news website અને News on Air mobile app પર પણ સાંભળી શકશો. આ ઉપરાંત આકાશવાણીની અંગ્રેજી, હિન્દી તેમજ પ્રાદેશિક ભાષાઓની યુટ્યુબ ચેનલ ઉપર પણ આપ તેને સાંભળી શકશો. આકાશવાણી પરથી મુખ્ય કાર્યક્રમ બાદ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરાશે. ભુજના હમીરસર કાંઠે આગામી દિવસોમાં સાતમ આઠમનો મેળો યોજવામાં આવશે, જે અંગે ભુજ નગરપાલિકાના જણાવ્યા અનુસાર મેળામાં ચકડોળ જેવી રાઇડ્સ કે સ્ટેબિલિટી પ્રમાણપત્ર હોવું અનિવાર્ય જણાવ્યું હતું. જો પ્રમાણપત્ર વિના આવા ચકડોળ રાખવામાં આવશે અને અકસ્માત સર્જાય તો તેની તમામ જવાબદારી ઠેકેદારની રહેશે એવી સ્પષ્ટતા લેખિતમાં કરવામાં આવી હોવાના અહેવાલ છે.
કચ્છ જિલ્લામાં 18 ઓક્ટોબર 2024 સુધીમાં સંક્ષિપ્ત મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હેઠળ ડોર ટુ ડોર સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારબાદ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવશે, જેમાં મતદાર યાદીમાં વિસંગતતાઓ દૂર કરવા, ફોટોગ્રાફ્સને સારી ગુણવત્તાવાળું કરવા તેમજ અપડેટ સહિતની કામગીરી 18 ઓક્ટોબર સુધી કરવામાં આવશે. ત્યારબાદ 19થી 28 ઓક્ટોબર સુધી પુરવણી યાદી અને સંકલિત મુસદ્દા મતદાર યાદી તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ 29 ઓક્ટોબર 2024ના તે પ્રસિદ્ધ કરવામાં આવશે. વન વિભાગે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અલગ અલગ થીમ આધારિત વનોનું નિર્માણ કર્યું છે. તે અંતર્ગત વર્ષ 2018માં કચ્છ જિલ્લાના ભુજ ખાવડા રોડ પર વિશાળ વિસ્તારમાં રક્ષક વનનું નિર્માણ કરવામાં આવ્યું છે. જિલ્લાની ગૌરવશાળી વીરાંગનાઓની અમર શૌર્યગાથા અને ભારતીય જવાનોની બહાદુરીને સમર્પિત આ રક્ષક વન પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને તેના લીધે આજુબાજુના લોકોને રોજગારી પણ ઉપલબ્ધ થઈ છે. અત્યાર સુધી 7 લાખથી વધુ પ્રવાસીઓએ ભુજના રક્ષકવનની મુલાકાત લીધી છે. લખપત તાલુકાના પાનધ્રો ગામે આવેલી પાનધ્રો 3ની વ્યાજબી ભાવની દુકાનની આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. આ દુકાનની તપાસણી દરમિયાન ગંભીર ક્ષતાઈ જણાઈ આવતા જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા દુકાનનો પરવાનો કાયમી ધોરણે રદ કરવામાં આવ્યો હતો. આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.